વાતું રહે વીર ભલા તણિયું ભાણના હે પડશે શરીર, પણ પ્રસિદ્ધિના ઘટ પડશે નહીં. મિત્રો, આ દેશની ધરતીમાં અનેક વાતો છે, અનેક વાર્તાઓ છે. લોક સાહિત્યમાં લોક સંસ્કૃતિની વાતો અમે કાયમના માટે કરી છે. એવી વાતો આપના આગળ હું રજૂ કરું છું. આ ધરતીમાં વાતો એવી બની ગઈ છે, વાર્તાઓ કે જે ઉગી ગઈ છે, જેના પાતાળ સુધી મૂળિયા છે ને એ વાતો છે એ કાયમના માટે જીવતી રહેવાની છે. અને એ ઉગેલી વાતો છે એના ક્યારેક ક્યારેક કૂપળા ફૂટ્યા કરે છે અને એ કૂપળા, એ વાતોના જે કૂપળા છે એવા કૂપળા ફૂટ્યા હોય એવી વાત હું આપના આગળ એક નાનકડી લઈને આવું છું. ગોહિલવાડની પવિત્ર ધરતી છે, અદ્ભુત આ વાર્તા છે, મને બહુ ગમે છે અને આપને પણ ગમશે. વાત એમ છે કે બપોરનું ટાણું છે, ઉનાળાનો સમય, ચૈત્ર વૈશાખના તરદાર તડકા, દાડો હુરજ દોઢક નાડાવા જાણે ધરતીની માથે ધીરો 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 ઉતરવા મીંડ્યો હોય એવું લાગે. ત્રંબકવણી ધરતી થઈ ગઈ છે. નાળિયેરની માથેથી નાળિયેર ધરતીની માથે પડે તો નાળિયેરનું પાણી છે એ ફૂંકાઈ જાય. એક અંજળીની માલિકો તમે આમ પાણી ભરી અને હુરજ દાદાની સામે આમ રાખો તો હાડા હટ કરતી હુરજની કિરણ એ પાણીને સૂહી જાય. લીલું ઘાસનું તણખલું તોડીને ધરતી માથે નાખો, છમ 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 કરતા એના પાણી બળી જાય, હરણના તુમલા તૂટી જાય. અને એક જુવારની મુઠ્ઠી ભરી અને ધરતીની માથે નાખો તો તાડ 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 ધાણી ફૂટી જાય. ભાઈ, આવો ઉનાળો છે. એ ઉનાળામાં ગોહિલવાડની ધરતીમાં ખોપાળાના પહાડમાંથી ધીરો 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 એક અસવાર ઘોડલીની માથે સવાર છે. ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ઘોડલી વહી આવે. પરસેવે રેપજેપ ઘોડી છે, અસવાર છે, તરહ લાગી છે. અને આમ અસવાર નજર કરે છે તો ઝાંઝવાના જળ હિલોળે ચીડ્યા છે, દરિયો હિલોળે ચીડ્યો. એમ ક્યાં ક્યાંક સુધી ક્યાં ક્યાંક કોયલનો ટવકો ક્યારેક આવે છે કોક આંબામાંથી, કોક કોક આંબામાંથી, અને ક્યાંક ક્યાંક કોક લીલું થોડું ઘણું વાવેલું દેખાય. આમ નજર પડી તો એક વડલો, વડલાની પાસે વાય કૂવો અને એક ગરીબ ખેડૂત છે એ કો હાંકતો દેખાણો. ઘોડલીને ફેટવી એ બાજુ. તરહ બહુ લાગી છે. જળ એ જ જીવન છે મિત્રો. જળ છે ને એના એના વગર કોઈ જીવી ના શકે. જળ એ આપણું જીવન છે. જળ વગર ખોટું છે દુનિયામાં. પ્યાસ લાગી હોય, તરહ લાગી હોય, એને ખબર હોય કે જળની શું કિંમત છે, પાણીની શું કિંમત છે. વચ્ચે એક નાનકડી વાત યાદ આવી એટલે કહી દઉં. ટ્રેનની માલિકો એક છોકરો પાણી વેચતો હતો. ગ્લાસ ઓલામાં પિંજરા જેવું જે હોય, જાળી જેવું, એમાં ગ્લાસ લઈને પીવો પાણી, કોઈને પીવું છે પાણી, પીવું છે પાણી, જે કંઈ એ એ વખતે પાંચ પૈસા કે દસ પૈસાનો ગ્લાસ એ પાણી પીવડાવે બધાને. એમાં બન્યું એવું કે એક એક હેઠ હતા, એમણે પૂછ્યું કે ભાઈ પાણીના ગ્લાસનો શું ભાવ છે, આનો શું ભાવ છે? કે હવે આ પાણી વેચવાનું નથી, દેવાનું નથી એમ. હવે આ પાણી મારે જેટલા ગ્લાસ વેચવાના હતા એ વેચાઈ ગયા, હવે વેચવાનું નથી. એટલે એમ કરીને હાલતો થયો. એટલે બીજા કોઈ ભાઈએ પૂછ્યું ભાઈ એમાં બે ગ્લાસ હજી ભર્યા છે પાણીના, ઓલો શેઠ છે એને પૂછ્યું એને પાણી પીવું છે તો તારે કેવું જોઈએ કે દસ પૈસામાં ગ્લાસ આપું છું કે જે કાંઈ તું ભાવ લેતો હોય, પણ તે કીધું કે હવે પાણી મારે આ નથી દેવાનું, નથી વેચવાનું, એનું શું કારણ છે? કે એ ભાઈને તરસ નથી લાગી એમ. કે કેમ, તને શું ખબર પડી? શેઠને કે તરસ નથી લાગી, તને કેમ ખબર પડી કે શેઠને તરસ નથી લાગી? કે જેને તરહ લાગી હોય એ પાણીના ભાવ ન પૂછે. એને જો તરહ લાગી હોય તો એ પાણીના ભાવ કોઈ દી પૂછે નહીં. એમ પ્યાસ લાગી હોય એને ખબર હોય. આને તો બહુ તરહ લાગી હતી, ઘોડી પણ તરહી થઈ હતી. ઘોડી આવી, વડલાને મૂળીએ ઘોડીને બાંધી દીધી, અહવાર નીચે ઉતર્યો. કો હાલતો તો એ ધોરિયામાં દીંદુડી ઝીણી ઝીણી વહી જતી હતી, કારણ કે ખેડૂત એવો ગરીબ હતો. એ દંદુડીમાં આવીને મોઢું ધોવા માંડ્યો અસવાર, અને મોઢું ધોતો જાય અને મોઢા ઉપર પાણી છાંટતો જાય, વળી ખોબો પીતો જાય, ખેડૂ હામું જોતો જાય, ખેડૂ કો હાંકતો હાંકતો આની હામું જોવે. થતા થતા એ પાણી પીતો પીતા ખેડૂનું હામું જોવે. પણ ખેડૂ કેવો મિત્રો હતો કે બળદિયા જે હતા એના પૂંછડા મરડી મરડી અને હાકલા કરે તો એ માંડ કોહને ખેંચી હગે. હાવ દુબળા બળદિયા હતા, કરકા ઠોલેલા કાગડાએ ઠોલવા બાકી નહોતું રાખ્યું. એકુકો બળદને દોઢો દોઢો બગાવું સોટી હતી અને ગરીબાએ આટો લગી હતી ખેડૂને. કાંધ છે એ કાંધમાંથી બળદિયાઓને ફળી ગયા હોય જાણે એમ લોહી વિયા જતા હતા. અને ખેડૂનો જે કોહ હતો એમાં એકો ને એક જાણે કાણા પડી ગયા હોય. એ કોહ આખે આખો સાંભળાનો જે કોહ હોય છે એ આખે આખો કૂવામાંથી વાયુમાંથી કોહ બહાર આવે ને ત્યાં તો ખાલી તગારું એક પાણી છે એ બહાર નીકળે અને ધોરિયામાં જાય, ધોરિયામાં દીંદુડી થોડું લીલું વાવેલું હતું એમાં જાય. એવો ગરીબ ખેડૂત છે એ કોહ હાંકતો હતો. કોહ હાંકતા હાંકતા ખેડૂને વિચાર થયો કે આ ભાઈ કોઈ આવ્યો છે, અસવાર છે, એના સામે કંઈક વાત તો કરું એમ. એટલે કીધું ઊંચો હાથ કરીને રામ રામ કે રામ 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 રામ. ક્યાં રેવા? કોણે ખેડૂએ પૂછ્યું ક્યાં રેવા? કે રેવા તો બાપા ભાવનગર. હપાઈડા લાગો, હપાઈડા. કે હા સહી તો હપાઈડા. હપાઈડા એટલે તમે પોલીસવાળા લાગો, નોકર લાગો છો એમ, રાજના હપાઈડા લાગો છો, હપાઈડા. કે સહી તો હપાઈડા હો. કે બાપા તમે નમક હલાલ કે નમક હરામ? કે ભાઈ નમક હરામ ને નમક હલાલ ઈ શું? જો તમે હકીકતમાં નમક હલાલ જ હોવ તો તમે તમારા રાજાને કયો નહીં કે શું કેવું રાજાને કે પ્રજા દુખી હોય, ખેડૂત દુખી હોય, ખેડૂતની શું દશા છે એ કોક દીક આવીને જોવું જોઈએ. અમારા ઘરમાં દાણા નથી, આટલી મહેનત કરી છે આ કાળા ઉનાળાની, પ્રજા દુખી છે. તમારા મહારાજને ખબર એટલી ન પડે કે નબળું હબળું વરહ હોય તો એને ખેડૂત માટે કંઈક કરવું જોઈએ. તમારા રાજાએ રામાયણ નથી વાંચી કે ગંગાજળિયું ગોહિલ કુળ છે અમારા મહારાજ છે એ રામાયણ તો વાંચી હોય ને? કે તો રામાયણમાં લખ્યું છે તમને નથી ખબર? કે શું લખ્યું છે? કે તમારા રાજાને એ ખબર હોવી જોઈએ. શું કહે છે કે જીન કી રાજ પ્રિય પ્રજા હે દુખારી, અન સોન રૂપ અવસ નરક અધિકારી, કે જીન કી રાજ પ્રિયા પ્રજા હે દુખારી, સોન રૂપ અવસ નરક અધિકારી. જીનકી રાજ પ્રિય પ્રજા હે દુખારી, સોન રૂપ અવસ નરક અધિકારી. જેના રાજની પ્રજા, જે રાજાની પ્રજા દુખી હોય ને એ રાજાને નરકનો અધિકારી બને છે. એ રાજા અઠ્યાવીસ પ્રકારના નરક છે, એ બધા એને ભોગવવા પડે છે. કે પણ છે હું વાંધો, પણ ત્યાં તો એ વધારે વધારે તમારો રાજા આમ ને તમારો રાજા આમ ને. એક તો તરદાર તડકો, ખેડૂને ભૂખ લાગેલી છતાંય કો હાંકતો હતો, અને એમાં આગળ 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 વેણ બોલતો જાય. ઓલો માણસ વડલાને થડે બેઠો બેઠો સાંભળતો જાય છે, અને આ ખેડૂ છે એ કે તમારો રાજા આમ છે ને તેમ છે ને, પછી તો એને ન કહેવાના વેણ મીંડા ચાલુ કરવા. એ બોલતા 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 મરક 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 મૂછમાંથી દાંત કાઢતો જાય, હસતો જાય, અને વડલાને થડે બેઠેલો આ ઘોડે અસવાર સાંભળે છે. ઓલો ખેડૂ છે એ વધારે વધારે બમણો, એની જીભ છે એ વેગ પકડતી જાય છે. એમાં પછી ધીરેક દિન અહવારે કીધું કે ભાઈ નકરી ગાળ્યું જ આ રાજાને, અમારા રાજાને નકરી ગાળ્યું જ કાઢો કે કોઈ ખાવા બાવા દ્યો? કે નાના દેઈને ખાવા, અમે એમ તો અમે ભાવનગરની ધરતીના અમે ખેડૂ છીએ, અમારે મહેમાનને અમે ખાવા દઈ. એમ કરીને કોહને મૂકી, છૂટો મૂકી બળદને કોહેથી છોડાવી એક બાજુ વડલાને પાડીએ લઈ આવીને બાંધ્યા. અને પછી કીધું ખાવામાં તો બોળો છે, બોળો. એ કે ખાવો છે, ભાવ છે? એટલે કીધું બોળો એટલે હું તો કે હા તમે તો ભાવનગરના હપાઈડા ને તમારે તો બધું, તમારે તો મહારાજા ની પાસે ભેળું રહેવાનું હોય ને તમને તો બોળાની ક્યાંથી ખબર હોય બાપા, એ તો બોળો તો અમે ખેડૂત અમારે ખાવાનો હોય. હકીકતમાં મિત્રો બોળો એટલે ઘઉંનું ભડકું હોય, અમુક ઘઉં હોય એને ઘઉંનું હોય, વધારે ગરીબ હોય તો જુવારનું ભડકું હોય, એમાં ખાટી છાશ નાખીને એક દોણકી હોય, એ ભડકું નાખીને એમાં થોડુંક મીઠું નાખીને એમાં છાશ નાખી દઈએ, અને એ જે એ એ એ રાંધણું પણ એને કહેવાય, બોળોય કહેવાય ને રાંધણું કહેવાય. એ એ બોળો જે છે એવી રીતનો તૈયાર કરેલો, સવારમાં આવીને વડલાની ડાળે બાંધી દીધેલો છાયામાં. પણ એ મિત્રો ઉનાળાનો તરદાર તડકો હોય, એક ઉનાળો છે ને એમાં એક વડલાની છાયા ને એક કૂવાનું પાણી. વડલાની છાયા જેમ ઉનાળો હોય ને એમ ઠંડી હોય છે, અને કૂવાનું પાણી જે છે એ પણ ઉનાળો હોય એમ ઠંડુ હોય, અને વડલાની છાયા અને કૂવાનું પાણી શિયાળો હોય ને એમ ગરમ હોય, ટાઈટ હોય તો ગરમ હોય. એ એ લૂ તો ભટકાતી હતી એને, પણ એ વડલાની છાયામાં ટાઢો બોળો જેવો જે બોળો છે, ભડકુમાં મીઠું ભેળવેલું છાશ નાખીની છે, એ દોણકી નીચે ઉતારી. વડલા વૈશાખ મહિનો બેહી ગયો હતો એટલે વડલાના મોટા પના પાન મોટા મોટા કોળા એના ધોરીઓ મૂળમાંથી જાય એટલે, અને એનો પડિયો કર્યો, પડિયો વાળ્યો, અને એ પડિયામાં બોળો આમ ભરી દીધો આખો પડિયોનો. અસવારને કીધું કે લ્યો. અને પણ અસવારને એ તરદાર તડકો ખાઈને આવેલો ને ભૂખ એવી લાગેલી એને તો બોળો હડાહડ હડાડ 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 કરતો બોળો પડિયો પી ગયો કે લ્યો થોડુંક હજી આપો, બીજો ત્રીજો પડિયો, ચોથો પડિયો. મિત્રો બોળો પીતો જાય અહવાર.
અને ખેડૂત છે એ સામું જોતો જાય અને બોળો છે એ દેગડીમાંથી દોણકીમાંથી નાખતો જાય. ઘડીક વાર થયું તો આખી દોણકી ખલાસ થઈ ગઈ. પણ મિત્રો, આ દેશની સૌરાષ્ટ્રની ધરતીને એક અમીરાત જોજો, ખમીરાત જોજો, એ ખેડૂને ઓલો બધુંય અસવાર બધો બોળો પી ગયો ને એ એને એના વાહે કાંઈ નથી વીધું ને એ ચિંતા નથી. પણ આજ એક અતિથિ, આજ એક મહેમાન, આજ મારો બોળો પી અને ધરાઈ ગયો, આજ અતિથિને મેં ધરવી દીધો, એનો પોરહના પલ્લા છૂટે છે એ ખેડૂને હો. એટલે એને તો બોળો ખવડાવી દીધો, બધો ખાઈ લીધો. ને પછી તો ઘડીક વામ કુક્ષી કરી અહવારે વડલા બોળો, કારણ કે ખાટી સાય હતી ટાઢી અને એ નાખેલી હતી બોળામાં ભડકામાં, અને એ પીધા પછી નીંદર એવી આવી. ખેડૂત તો એનું કામે લાગી ગયો, પણ આ અહવાર છે એને ઘડીક વામ કુક્ષી કરી, ઘડીક જેવું તેવું ઝોલું ખાધું ને પછી હથિયાર ફડિયાર બાંધી ઘોડી માથે સવાર થયો, ઘોડા ઉપર બેહી અને પછી ખડિયા જેવું કંઈક હતું એમાંથી કાગળ જેવું કાઢ્યું, પેન જેવું કાઢ્યું અને પછી કીધું કે ભાઈ તારું નામ શું છે? કે મારું નામ હોંડો, હોંડો માળી, મારું નામ હોંડો છે. કે સોંડો. કે ગામનું નામ? તો કે ભૂંભલી. એ બે હજી શબ્દ હજી લખ્યા હતા તો કોહ વળી પાછો કોહ હાંકતો તો એ કોહની રાહ બળદિયા માથે નાખીને હડી કાઢી કે ભાઈ નામ કેમ લખો, ભાઈ નામ કેમ લખો, કઈ મહારાજને ફરિયાદ કરવાનું નથી ને મેં ગાળ્યું કાઢ્યું કે ના ભાઈ આ તો શું છે કે તમે મને બોળો ખવડાવ્યો, હું તમારો મહેમાન થયો, અટાણ સુધી રોકાણો, તમે કોઈક દી ભાવનગર આવ્યો તો અમારી અમારી મહેમાન ગતિ કરજો. એમ કે ભાઈ નામ લખેલું હોય તો કોઈક દી એકાબીજાની ઓળખાણ દે કે અમે અમાર અમને ભાવનગર માતાજીને ભગવાન ન આવવા દઈએ. કે કેમ? કે ત્યાં તો તમે વેઠે ઉપાડી જાઓ અમને, અને અમારે ભાવનગર શું કામે અમે આવીને, એમાંય તમે હવે તો જાણીતા જાણીતો હપાય બે બળિયા વધારે મારે, અમારે ભાવનગર બાપા કોઈ દી આવવું નથી. કે પણ તમારું નામ હરખું લખાવો બધું. તો કે નામ તો લખાવી દીધું, ભૂંભલી ગામ છે, મારું નામ હોંડો માળી છે, અહીંયા ભૂંભલી ગામમાં રહું છું. પણ કાંઈ ફરિયાદ નહીં કરો ને? કે ના બાપા ફરિયાદ એમાં શું કરી, તમે તમે મને બોળો ખવડાવ્યો, હું કાંઈ ફરિયાદ કરું? મિત્રો ઘોડી માથે સવાર થઈને ઘોડે સવાર નીકળી ગયો. હાંજ પડી, હોંડો માળી ખેડૂ છે એ ઘરે ગયો ભૂંભલી ગામમાં. પણ ઘોડે સવાર જે છે એ ભાવનગર આવે છે અને બીજો દિવસનો સૂરજ ઉગે છે અને બીજા દિવસનો હવારમાં સૂરજ ઉગે છે એવે ટાણે હોંડો માળી વળી પાછી દોણી ભરી બોળાની પોતાના દુબળિયા બળદને તૈયાર કરે છે. ઓહરી ઓહરીની પાળે દોણી પડી છે, બળદને છોડી અને બરાબર ઘીહરું નાખવાની આમ તૈયારી કરે. ત્યાં બે જણા હિપાયું ડેલી આવી અને ઉભા રહ્યા, ખડકી આવીને ઉભા રહ્યા. હોંડા માળીનું ઘર આ છે? હોંડાભાઈ ખેડૂનું? તો કે હા.
કોણ તમે? તામ કીધું કે હા, હોન્ડાનું હું જ હોન્ડો માળી છું, હું જ હોન્ડો ભાઈ છું. બે અસવાર અંદર આવ્યા. હોન્ડાભાઈ હાલો તૈયાર થઈ જાઓ. કે કેમ? કે તમારે ભાવનગર આવવાનું છે. ભાવનગર મારે આવવાનું છે? કે હા. કેમ ભાવનગર આવવાનું? ભાવનગર મહારાજાએ સંદેશો મોકલ્યો, એ સંદેશો મોકલ્યો છે ને તમારે ભાવનગર આવવાનું છે. ત્યાં તો મોતિયા મરી ગયા હો ભાઈ, પરસેવાના બૂંદ કપાળમાં આવી ગયા હવારના પોરમાં હોન્ડાને, એ ખેડૂને. અને દુબળીયો ખેડૂ છે, પોતડી પહેરી છે, બળદિયાની રાહથી ઘીરું નાખતો તે હાથમાંથી મુકાઈ ગઈ. અને થયું કે ઓહો હો, ઓલા હપાઈએ ઓલા સિપાહીએ વાત કરી દીધી હો ભાવનગર મહારાજને, હું જે કાંઈ બોલ્યો છું કે તમારો રાજા આવો છે ને તેવો છે ને રાજાને ધ્યાન રાખવું જોઈએ ને ભારે કરી. અને એ બળદિયાને છૂટા મૂકીને હળી કાઢીને ઓહરીમાં જઈને ઘરવાળીની કે કે હવે મારા રામ રામ સમજીએ, હેક મારી વાટ જોતી નહીં, હવે તો પૂરું મને ભાવનગરની જેલમાં નાખી દે ને દરણા દળાવીને વેઠ્યું કરાવી કરાવીને મારા પ્રાણ નીકળી જાહે હો. આ મારી બે બે ઇંચની લલુડી એટલે જીભ કાલે મારી છે ને એ કંઈ હકણી નહોતી રહી હો. ઘડીક વાર એને બોળો ખવડાવી દીધો હોત ને, જો મૂંગો હું મર્યો હોત ને તો મને ભાવનગરથી આ તેડા ન આવત. પણ ભાવનગર મહારાજને ઓલાએ કહી દીધું હોય છે કે હું એને ગાળ્યું કાઢતો હતો અને હવે તો મને મારું પૂરું, હવે આપણા રામ રામ સમજીએ હો. એની ઘરવાળીને કહે છે, ઓલા હકપાયું બે જોવે છે. અને પછી હોંડો માળી તૈયાર થયો, બે અસવાર વાયરે ભાવનગર આવે છે. એને એમ થયું કે મને તો સજા શું થાય એનું કાંઈ નક્કી નથી. ઊભે કેડે અફસો કરતો જાય છે કે અરે અરે હે જીભ, ઘડીક વાર મૂંગી રહી હોત બે ચાર કલાક, હું મને આવું આ બોલ્યા પહેલાં મારે વિચારવાની જરૂર હતી. અને બોલેલું જ હંમેશા આપણું જરૂરિયાત વગરનું બોલેલું છે એ આપણને નડે છે બહુ, એ વાત પાકી છે મિત્રો. એટલે આવે છે ભાવનગર હવારનો પોર. બીજે દિવસે ભાવનગર પૂગે છે, વચમાં ક્યાંક રોકાતા આવે છે. બીજે દિવસે હવારના પોરમાં સોંડામાળીને પહેલાં તો મહેમાન ગતિનો જે કંઈ રોકાવાનું હોય એ કર્યું હોય છે અને હવારમાં કચેરી ભરાણી પાછી કચેરી ભરાણી, કચેરી એકડે ઠાઠ બેઠી છે ને એમાં હોંડા માળીને લઈને ઓલા સિપાહીઓ આવ્યા ને આમ આવીને જોયું, એ થતા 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 આમ કરીને આમ જ્યાં સિંહાસનની માથે નજર પડી, પણ તા તો થાર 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 હોંડો ધ્રુજવા મંડાણો. વગર ડાકલે દેવ આવ્યા ભાઈ. એને એમ થયું કે હાય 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 હાય, હવે તો મને ફાંસી સિવાય બીજી કોઈ સજા જ ના હોઈ શકે. શું કામે મિત્રો? હોંડાની નજર પડીને એ ખેડૂની તો જે માણસ આગલે દિવસે પોતાની બે દી પહેલાં પોતાની વાડીએ આવ્યો હતો અને જેને બોળો ખવડાવ્યો હતો ને જેમ આવે એમ શબ્દ બોલીને જે મહારાજ ભાવનગર મહારાજને જે ગાળ્યું કાઢી હતી ને, જેને મોઢે ગાળ્યું દીધી હતી ને, એ ભાવનગર મહારાજ પોતે જ હતા ને એ જ હામાં સિંહાસનની માથે બેઠા હતા. હાય હાય, મેં તો મોઢા મોઢ દીધી છે હો, હવે મારું શું થાહે? અને મિત્રો એ વખતના રાજા કહેવાય છે એ કે પોતે સુપા વેશમાં, સિપાહીના વેશમાં ઘોડે એકલા નીકળી જતા અને ખેડૂત, દરેક ખેડૂત મારા શું કરે છે, મારી પ્રજા શું કરે છે એ જાણવા માટે નીકળી જતા હતા. અને મારી પ્રજાને શું સુખ દુઃખ છે એ જાણવા એકલા રાજાઓ નીકળી જતા હતા સિપાહીના વેહમાં. એમ ભાવનગર મહારાજ એ વજયસિંહજી વજયસિંહજી નીકળેલા અને ઈ આ હોંડાની વાડીએ રોકાણાના હતા, બોળો ખાધો તો એ પોતે અઢારે પાદરનો લાડો સિંહાસનની માથે બેઠો છે, પણ થાર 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 પછી તો પગ નોરીએ ધરતી માથે સોંડાના. કે ભાઈ રામ રામ સોંડાભાઈ, તો કે રામ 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 મહારાજ. કેમ ધ્રુજે છે ભાઈ? કે બાપુ બધું જાણો છો, હું કામે પૂછો છો? કે તું તારો ધ્રુજમાં, તને કાંઈ ન થાય હો, મારી ધરતીનો ખેડૂ છો તું, તને તને કોઈ પ્રકારની સજા કે કાંઈ તને ન થાય, તારે ધ્રુજવાની તારે બીવાની જરૂર ન હોય. કે મહારાજ માફ કરી દો. કે શું કામે તું હાથ જોડે છે? એટલે તરત જ પરમાનંદભાઈને અવાજ કર્યો, પરમાનંદભાઈ કે હા, જહાભાઈ વજીર ક્યાં છે, બોલાવો. જહાભાઈ વજીર આવ્યા. કે ત્રાંબાનું પતરું લઈ આવો. ત્રાંબાનું પતરું લઈ આવ્યા. ત્રાંબાનું પતરું લઈ આવી અને પછી પ્રમાણ જહાભાઈ વજીર જ્યારે ઊભા હતા એ વખતે બધાય ડાયરાની વિશે તેથી અઢારે પાદરનો લાડો વજયસિંહ મહારાજ. મિત્રો, આ રાજા કહેવાય છે. રાજા અને પ્રજા વિશે શું પ્રેમ હશે એ વખતે, એટલા માટે આ પ્રસંગ બહુ જાણીતો અને અદ્ભુત છે. ઝવેરચંદ મેઘાણીએ સુવર્ણ અક્ષરે આ પ્રસંગને લખેલો છે. એણે હોન્ડાને પૂછ્યું, ભાઈ હોન્ડા કેટલી જમીન છે? તો કે બાપા જમીન તો છે બાપુ એક હાથીની જમીન છે. વાડી? કે એક કોહની વાડી છે બાપા. પરમાનંદભાઈ, જહાભાઈ વજીર, આ માણસની વાડીએ કાલે હું રોકાણો હતો બે દી પહેલા, અને એણે બોળો ખવડાવ્યો અને મને ગાળ્યું કાઢી ભાવનગર મહારાજને. એને ખબર નહોતી કે હું મહારાજ પોતે છું, પણ એની ગાળ્યું હાચુકલી હતી. મિત્રો, એ રાજા કહેવાય છે. એને ગાળ્યું, એના ખેડૂની ગાળ્યું મીઠી લાગતી હતી. એની ગાળ્યું મીઠી હતી હો, બહુ બહુ મીઠી ગાળ્યું લાગી મને. સાચો હાચ એના એનું હૃદય બોલતું હતું, એ માણસ નહોતો બોલતો, એની જીભ નહોતી બોલતી, એનું ગળું નહોતું બોલતું, એનું હૈયું બોલતું હતું, એનું હૃદય બોલતું હતું. તો એણે મને બોળો ખવડાવ્યો. એ બોળામાં જે પ્રેમ હતો ને, એ વિદુરની ભાજીમાં જે પ્રેમ દેખાણો હતો ને ભગવાનને, એવો લાગ્યો હતો. સુદામાના તાંદુલમાં ભગવાનને પ્રેમ દેખાણો, એવો આના બોળામાં મને પ્રેમ દેખાણો હતો. જહાભાઈ, ત્રાંબાનું પતરું લઈ આવ્યા છો, એમાં લખો છ કોહની વાડી, લખો છ કોહની. લખવામાં આવ્યું છ કોહની વાડી. પછી કે છ કોહની વાડી જેને હોય એને પછી કાંઈ વાવણી કરવા માટે, વાવણી કરવાનો જ્યારે વખત આવે ત્યારે કાંઈ બળદ ક્યાંક માગ્યા થોડા, એવડો ખેડૂ માગ્યા થોડો લેવા માટે જાય, તે લખો બાર બળદ, એટલે છ જોડ બળદ. એટલે જહાભાઈ વજીરે લખ્યું છ જોડ બળદ.
હવે જેને છ કોહની વાડી હોય, બાર બાર બળદ હોય, આટલી જમીન હોય, એ કાંઈ ઓસિંતાની વાવણી આવી જાય ને વરસાદ થઈ જાય તો એ ખેડૂ કાંઈ ખેતરમાં વાવે હું રેતી કે તો કે જહાભાઈ લખો વીહ કળશી બાજરો, કે વીહ કળશી બાજરો લખાઈ ગયો. કે હો કોહની વાડીનો ખેડૂત હોય, બાર બાર બળદ હોય, આવડો ખેડૂત હોય, એની ઘેરેથી એની ઘરવાળી હવારના પોરમાં દોણું લઈને કોકને ત્યાં સાહ લેવા જાય તો ભૂંડી ન લાગે જહાભાઈ? કે હા મહારાજ, એ તો ભૂંડી જ લાગે ને. લખો ચાર દૂજણી ભેહું. અઢારે પાદરનો લાડો ભાવનગર મહારાજ લખાવે છે. છ કોહની વાડી, બાર બળદ, ચાર દૂજણી ભેહું. અને પછી કીધું કે છેલ્લે લખો કે આ બધું અઢારે પાદરના ધણી વજેસંગ મહારાજને બોળો ખવડાવ્યો તો એની મોજમાં આ બળદની જમીનના બાજરોના ભેહું બધું ભાવનગર મહારાજ આપે છે. આ સોંડા માળીને સૂર્યચંદ્રની ચાખે મારા કુળમાં, મારા પરિવારમાં, મારી પેઢીઓ સુધી બધાને આ ત્રાંબાને પત્રે લેખ લખાઈ માન્ય રાખવો અને પેઢીઓ સુધી જ્યાં સુધી મારી પેઢીઓનું રાજ રહે ત્યાં સુધી એનો કોઈ કર ન લેવો, એટલું આને એમાં આમાં લખી નાખો જહાભાઈ. અને ત્રાંબાનું પત્ર મિત્રો લખવામાં આવ્યું અને ત્યાંથી સોંડો માળે હરખાતો રખાતો પાછો આવે છે. મિત્રો, આ મહારાજાઓનું સમર્પણ, આ પ્રજાના વચ્ચેનો પ્રેમ, રાજા અને પ્રજાનો પ્રેમ. મિત્રો, આજ પણ ઝવેરચંદ મેઘાણી લખે છે કે ભૂંભલી ગામમાં સોંડા સોંડા માળીના વંશજો છે, એ જમીન હજી ખાય છે અને એના પેટારામાં એ ત્રાંબાના પત્રે લેખ લખેલો, સ કોહની વાડી, બાર બળદ, વીહ કળશી બાજરો, ચાર દૂધની ભેહો, એ લખેલું પતરું હજી પડ્યું છે. આ સૌરાષ્ટ્રની ધરા છે. આવી વાતો આપના આગળ અમે રજૂ કરતા રહીશું. તો જરૂર આ વાત તમને ગમતી હોય તો આને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હિન્દ.